એ માં ભજે મારી ગોલવી, મારી ગેમર ભુવાની સધી આવો ને. મારી નારોલિયાની અરે રે શોભાને શણગારાવો ને. મારી મારું અમીર કપૂરનું અરે રે હાથવેલું હોનું આવો ને. મારી ગોલવીના લીલા ધાણોની, મારી ગેમર ભવાની ભજને હવાર મારી સધી આવો. એ દેવી માં તમે આવો.
ખમા ખમા. છે મારા પ્રભુ, સૌને હારું નારીઓ મજા, ઠાકોરો મજા, રબારીઓ. આજ હું અમીર કપૂરની માતા સધી મજા કહું છું ભાઈ. છે મારા પ્રભુ. એ મારી પંથો એ અમે કપૂરની પાવળિયા સધી છું. મારી કુલદેવી મજા કે છે, તમારી ચેહર મજા કે છે. અદમો બોલીએ ભગતની માતા મજા કોશું.
આમાં મારી સધી હોભળજે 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 માં.
એ મારા સૌને હારું નારીઓ મજા.
માં
આજ હું અમીર કપૂરની માતા સધી મજા કોશું, મજા રહે રબારીઓ. આ ગાદી હોનાની, આ મોઢવો હોનાનો, આ ચહેરે હોનાની, હું સધીએ હોનાની, જગતની દેવી છું, કુદેની માતા છું, ભલ્યો ગરીબની લાકડી છું અને વધારાનો વધાર દેવ છું, કોઈ ના હોયની માતા છું.
બાપુ બાપુ
માં
દશરથ
મારો ના તુજે પાકિસ્તાન થી રીહણો કર્યો,
એ મારા પ્રભુ, દે દે માતા અને દે દે ભુવા, એનું આપવું હોય રબારીઓ કોદાળો આપું ઓળખાયા વાણી નરે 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 આવું મારી પપ્પાની માતા છે પણ એ સતને બેલે ભગવાન છે, સતને બેલે ભગવાન.
બાપુ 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 બાપુ.
આમળી
ભાઈઓ, તમારામાં તમારા પણ અને તમારામાં વિશ્વાસ તો તમે દાડો ઉગે ને કામ ભણાવો અને વિશ્વાસ હોય તો હટબહારે તો દાડો ના હાથમાં જવું મારી ઘરેની હેળ છે.
કે કે મારો સુખ દુઃખ નો ભાગીદાર સધી આવો, મારી ગરીબના ઝોપડે ઓટો મારનારી આવો, પાવ ભળ દે.
તિકમ તિકમ મજાક છું, હું તમારી માતા છું, પૂજાની દેવી છું. ઉભા ઉભા ચહેર મજા કે છે. આજ હું ગોલવીની રવાની હરી મજાક છું. હવ ને હારું છે મારા પ્રભુ, વાપર્યું નેટ છે ને ગાધું ફૂટશે ની આવી મારી સધીની આછી છે. છે ભગવાન.
માં મારી ગરીબના ઝોપડે બે ઘડી ઓટો મારજે દેવી. એ દેવી, માવશમાં શ્રાવણ ભાદરવો હેડતો હોય એ દાડે સધી તને યાદ કરી હોયમાં, ક્યારે આવશે મારી સધી?
એ પ્રકાશ રાઠોડ.